Ankleshwar માં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ તેમજ Ideal Lighting System Private Limited દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરની સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ તેમજ Ideal Lighting System Private Limited દ્વારા આજરોજ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં 200થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી ધન્યતાની લાગણી અનુભવી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પ સૌરાષ્ટ્રના દિગ્ગજ સહકારી આગેવાન સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે યોજાયો હતો, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, આઈડિયલ ગ્રુપના યોગેશ પટેલ સહિત ઉદ્યોગ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્લડ ડોનેશન કેમ્પમાં 200થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી ધન્યતાની લાગણી અનુભવી હતી. મોડેથી ધારાસભ્ય તેમજ સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયાના પુત્ર અને સહકારી ક્ષેત્રમાં મજબૂત પકડ ધરાવતા જયેશ રાદડિયા આવી પહોંચતા તેઓએ તેમના પિતાની છબીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. બાદમાં સ્થાનિક પટેલ સમાજ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
નિમિત્તે પટેલ સમાજ અને આઈડિયલ લાઇટિંગ સિસ્ટમ દ્વારા આયોજિત કાર્યક્રમને આપણે આગળ વધારીએ.
આજે મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ છે અને સમગ્ર ગુજરાતની અંદર 151થી વધુ જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, જરૂરિયાતમંદ બાળકોને પ્લસ કીટનું વિતરણ સેવા, અનેક સેવાકીય કાર્યક્રમો છેલ્લા 2 દિવસથી ચાલી રહ્યા છે અને અનેક નાના માણસોને એનો લાભ મળે માટે સેવાકીય કાર્યક્રમનું આયોજન અલગ અલગ સંસ્થાઓ, અલગ ગ્રુપ દ્વારા થયું છે. એના ભાગરૂપે આજે Ankleshwar ખાતે જે મિત્ર મંડળ દ્વારા, પટેલ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સૌ આયોજક મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને 3 દિવસના આ કાર્યક્રમની અંદર અંદાજે 13-14 હજારથી વધારે બ્લડ એકત્ર થવાનું છે અને એ બ્લડ અલગ જરૂરિયાતમંદ લોકોને એનું આપવામાં આવશે. એટલે રક્તનું દાન કરનાર સૌ રક્તદાતાઓને પણ આ તકે હૃદયપૂર્વક અમારા રાદડિયા પરિવારથી બિરદાવું છું.